નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આવે છે વાડીએ. જે પાછળ અહીંયા મૂરિયા દેખાઈ રહ્યા છે શેવડીના, તેને આપણે ખોદીને કાઢવાના છે. અને મિત્રો, આપણે મૂરિયા કાઢવાનું કરી દીધું છે ચાલુ અને આપણે આ શેવડીના બધા મૂરિયા કાઢવાના છે. તો શેવડીના મૂરિયા કાઢી નાખ્યા છે ને આમ થોડાક રહ્યા છે બે ચાર. ખેતરના તલના પારા ઢકાઈ ગયા છે, તલ પારા ઢાંકી દીધા છે ને આ ખેતરના પણ આપણે પારા ઢકાઈ ગયા છે. અને અહીંયા છે આપણો ગુવાર. શેવડીના મૂરિયાનો અહીંયા પારો કરેલો હતો, જે આ બાજુની શેવડી કાઢેલી હતી એનો અહીંયા પારો કરેલો છે અને આપણે ઓલી કાઢેલી છે એનો આપણે અહીં પારો કરવાનો છે. આપણે જે શેવડીના મૂરિયા કાઢ્યા હતા તેને આપણે તગારામાં ભરી લઈ. આપણે બધા મૂરિયા આવીને ભરી લીધા છે ને અહીંયા પારો કરી નાખ્યો છે. તો જે મેથીનો ઢગલો દેખાઈ રહ્યો છે તે ઢગલાને હું જાઉં છું લેવા માટે. બસ આ મેથીનો ઢગલો લેવા માટે અહીંયા આપણે બે બે ત્રણ મહિના પહેલાં આ ઢગલો વાઢીને અહીંયા હુકવેલો છે અને હવે લઈ જવાનો છે આપણે વાડીએમાં. મિત્રો, આપણે આ સાઈડ આપણે તરફાર પાથરી દીધો છે ને હવે આપણે મેથી નાખી જવાની છે તરફારમાં. મિત્રો, મેથીનો ઢગલો ભરી લીધો છે ને હવે લઈ જવાનો છે વાડીએ. મિત્રો, લઈને જાવ છું હવે મેથીને મારી પાછળથી વાડીએ. વાડીએ આપણે મેથીને પોતાડી દીધી છે ને અહીંયા રાખી દીધી છે જાંબુડાના સાયા નીચે. મિત્રો, આજે છે આપણે પાણી ભરવાનો વારો, તો આવ્યો છું હું ઘરે પાણી ભરવા અને અહીં ભરાય છે આપણો ટાંકો. અને મારા પપ્પા ગોલો વેચવા ગયા હતા અને અટાણ આવી ગયા છે અને આપણે આ રિક્ષાને ઉતારીને આ શાકભાજીની બધું ભરવાનું છે આમાં, તો તમને પણ બતાવું કઈ રીતે ફોલ્ડિંગ છે. તો આપણે રિક્ષા ઉતારવાનું કરી દીધું છે ચાલુ અને આપણે બધા ડબલાના ઢાંકણા ફૂલ ટાઈટ દઈ દઈએ અને આપણે પછી બધું ઉતારી લઈએ. મિત્રો, આપણે બરફનો ગોલાનો માલ બધો હેઠો ઉતારી લીધો છે ને હવે રિક્ષા ધોઉં છું. ધોવાઈ ગઈ છે અને આપણે હવે પાણી ભરી લઈએ.